બાપો બાપો બાપો.
મારો બેટો કરશન ને બધા મારા બેટા વાટ જોવરાઈ છે, 2 કલાકથી બેસી રહ્યો છું. કાચોક જાવું છે, કાચોક જાવું છે, હજી કોઈને હલહલ લીધી ન બરાબર. મારા બેટા એકેય તાચો ન કાળું તાચો કે જાણોજી કે આ કરશનને મારા બેટા અફવા ઉડાડવામાં જબર વાતો કરું હો, મોટી મોટી ફાળું છું. પણ એમ ન કે લાવજો, આપણે જાય નટુભાઈના ઘેર તે વહેલા થકા ગાડી બીજી બોલાવીએ. હવે હું તો ગાડીવાળાને ફોન કર્યો, ગાડીવાળો ના આવ્યો કે તૈણો મને એકેય તાચ્યો નથી. હવે મને લાગે છે મને નેહાકા નંખાવજી, ફોન કરવા દીજો વાળું. પહેલો તો કરશન ન કરવા દેજો. હવે એને આપવું છે કે ના આપવું, ન કે પછી હું તો એકલો નાહી દઉં, બીજું તો શું કરું? ના આવે તો પછી કાલનો એક હહ જોતો કે જાહો જાહો, હજી નોમ ન લેતો, ફોને ઉપાડતો નથી મારો બેટો. અમે જોઈ નાહી ગયો કોઈ ગાયોના વેપારીઓમાં કે હું આ ડખાવાળો માણસ છે. ફેર ટાઈમ મારવા દીજો એક વખત, કદી મેળ આવે તો. હેલો, અલ્યા ફોન તો ઉપાડો મારો. તમે શિખર સી દુનિયામાં જીવો છો? કાલવાળી વાત ભૂલી ગયા કે હું? તમને એમ કહો છો કે ચી વાત કાલ હું કરીને ગયા હતા તમે? હજી કહો છો ચી એટલે કાલ મોટું મોટું ફાડતા હતા ને. આ પેલી શેલરીઓના વાઠા ખાવાના હાબુ સિદ્ધપુરમાં લ્યા. તાણા પેલા જેણોજીને આવીને બેઠા છે મારા કારણે, તમે ચેડી રહ્યા છો. મોટી મોટી ફાડતા હતા ને. જો છો વાટમાં છો એમ તો હેડતા થઈ જાઓ. તાણા જેણોજીને વાટ જોઈ રહ્યા છીએ અમે બધા. હારું, હા હા, હેડતા થઈ જાઓ. હા, જણાજીનું નામ તો ખોટું લેવા દો, એ તો એકય ના આવ્યો હોય તો અમે જણાજીને ફોન થથાવા દો. જણોજી એવું કીધું વારું. હલો, અલ્યા હજી ઊંઝા તો ઘેર? અલ્યા હજી બાયડીને કે ન હોય તો બધા નવરાવો કે ઓહો કરી તાણે પથરો પથરો લ્યો કે ઉજળા કરવા માટે. તાણે હજી તમારે તો રજાઓ લેહો તાણે આવશો ને કે આપવું છે કે ના આપવું કાચોકમાં? તાણે હું તમે મોટી મોટી ફાડતા હતા કાલે, હું કહો છો હાલ હેડે એમ? ઓવા જલ્દી કરો તાણે, હોય બધા આવી જાય. કરશનભાઈને બેસી ગયા વાટ જોઈને. ઓવા આયા એમ? હા, આવો રાતા હેડો તો તો બરોબર. હા, મારા બેટા ફેંકું માણસો છે. અમે એક કાળુભાઈ અમારે રહી ગયા છે. પેલાને તો કહેવું ના ડાયલાન, નકર મારો બેટો વગર ભાડા આવશે ને મારા કને ભાડો ખર્ચાવશે એવો માણસ સારે. હલો કાળુભાઈ, આબુ છે કે ના આબુ? બધા પેલા ભજીયો ખાવા બદલે ચમ જીઓ ભજ્યો એટલે ભૂલી ગયા વળી તમે? અલ્યા તમે બધા હજુ એક કામ કરજો, સોના મને હુરજો પરા ઘરમાં તાણે. અલ્યા પેલી કાલ કાચોકની મોટી મોટી નતો ફાડતા તમે? તાણે આ બધા ગાડીએ ઊભી છે ઘણા હોય ઘણા વગણે મારા, અને તમે તો હજી વાટમાં વાતો કરો છો. ના બોય તો ના પાડો એટલે વાટ ના જોઈએ. પેલો ગાડીવાળો ઉતાવળ કરે છે મારે. હું ઊભા રહીએ ભાઈ, ભાઈ 15 મિનિટ ઊભી રહે ગાડી, વધારે નહીં ઊભી રહે. હા તો જલ્દી આવો તા. અરે સારું તા. હા.
કે હવે નહીં રાતા કે કોઈ જવાનું છે. અમારા વાળા માણસો જ કેવા છે. તાણી પેલા નટુભાઈ કે બધા આવી ગયા છે, લે ચો આવ્યા છે લ્યા. તાણી પછી એક તો મોડું થાય છે. આમાં કાળુભાઈ ફોન ના કરવો પડે કે જવાનું છે કાચુકમાં?
મારે ના થાપાનું એકલા એકલા તો દોડે છે.
કેમ પાછા આવ્યા જઈને?
તમે ને પાછા આવ્યા છો, હું તો આવ્યો છું.
અરે હું તો હવે જાઉં છું ને.
અરે હું એ હાલ જાઉં છું તો એકણ પહોંચ્યો છું હું. તમે નતા?
હા તો પેલા નટુભાઈ તો એમ કહેતા હતા કે કાળુભાઈ ને અહીં બેઠા છે.
અરે મને એમ કહેતા કે કરશનભાઈ ને એકણ એમ બેઠા છે. તમે શું કરે ઘેર પાછા આવ્યા?
એ જૂઠો છે સારું નો.
હા, હવે જો તમે
એ જન્મે તારનો જૂઠો છે હેર ગયો.
તો હું તો કહું છું જાનોજી પહોંચી ગયેલા લાગે છે.
આમ પેલા ખબર નહીં પડી પાછી.
કહે ને
પેલા ને હા
દાલાન ના થાકે હોય ને તો નોમ લેજે જ મત, કાદક બગાડશે ગોળી ગોળી.
તો પાછી ખબર પડી જાય ને તો પાછો એ રહ્યો હશે તો પછી હું પછી કોઈ ક્યાં તો પછી હું છૂટો છું પાછો.
હવે હું કહું છું જો પૈસા ઓછા લાય, ચકડોળ નો ટિકિટ કઢાવજો હો.
હા
આજનો દાડો પાછા હાલો બે દાડા જેણી.
એક કામ કરો, આયા તા નીચે પાછા જતા રહો તો હું ઉહાર લઈને આવ્યો છો.
હે હે એમ તો આપવાનું છે.
હા
અરે પૈસા નીકળે ને અમારે પેલા એમાં, એટલે બીજું કોઈ નથી.
એનટીએમમાં છે, એનટીએમમાં છે
હે એટીએમ માંથી એમાંથી નીકળ્યા નથી અમારે.
કે તારે શું કરવા આવ્યા છો? કે હું તો એમ કહું છું આજે હવે છે ઘેર જતા રહો.
તે મૂકું કરશનભાઈ હજી તો હો 50 રૂપિયા ટિકિટ કઢાવી દેજો. હું તા
મારા જોઈ તારા જોઈ જ ના પાછા મારા ડોશીને માપના આલ્યા છે લ્યા.
હે ના અરે પણ 50 રૂપિયા જ જોઈ છે, વધારે નથી જોતા મારે.
એ તો ડોશીને માપના આલ્યા, ડોશી મને કે આ તો પી જાય એટલો માપના જ આલ્યા છે.
તો હું કહું છું કાચક બાચકમાં બધા હાથી રહેજો, બધા અલગ અલગ ને જતા રહેતા.
હા એ તો પછી આટલું તો મારી પડશે.
તમારે
ઓવે ઓવે
ડોશી તમને લાયા હતી.
અલ્યા ડોશીને આપણે જાણે તો ડોશીનું કરે.
હા એ આ તો હોય ખોળી
હા હા આ હું કાંઈ ખાલસ પાપડી ચોરી
તમે બે વાર ગોળો લે.
એ નટુભાઈ કર નતા તમે?
નીકળી લે
ના, હું તો હાલ ઘેરથી આવું. તમે બે જણા ઈ કરે હતા, મને તો એમ કહેતા કે બે હોય.
અમે હાલ ઘેર આયા તો નટુભાઈ જૂઠું જ બોલી નક્કી.
કે સારું નો જન્મ્યો ને નેનો હતો ત્યાંથી જૂઠો જ છે.
મને ખબર પડે છે આપણે ઈવન
હે જો મોડું થાય
અને તમે હજુ હજુ કરે ઘેર કરતા હતા.
ખબર પડે. હે ઈવન
તો હું કીધું ફોન આવું એક જ જાઉં.
હે
પણ ફોન ના આવ્યો એટલે.
હવે મારા બેટા અરે આવશે એટલે મારા ઉપર ચડી તો બેસવાના જ છે. કે મારા બેટા નટુભાઈ જૂઠું તો બોલ્યા જ છે, પણ જૂઠું ના બોલું તો કરું એ હું તાણે. મારો બેટો એકેય તાકતો નથી ને આમ તો કી કાલ તો જેવું કહેતા હતા અમે વહેલા આવશો ને આપણે ગાડી કરજો નટુભાઈ તમે, હજી એકેય તાચ્યો નથી. જે આવે એ મારા ઉપર ચડી બે છે, હો ચડી બે હતો, પણ આવો તાણે કે શીખર જેટલા આયા છે મારા બેટા 2 કલાકથી વાટ જોઈએ, મારા જેટલું હેતરમાં કોમ પડ્યું છે તોય હું પરવારીને બેસી ગયો છું આ કાચોકમાં જવા બદલે તો. પણ હજી કોઈ હલહલ્યો નથી. જોવું છું ને વાટ નકર બધા ગાડીવાળાને ના પાડી દઉં કે ના જાવું રવા દેજે.
તમે આ કરો છો લ્યા.
તાણ ના તાણ હવે કોઈક બોલે તો છે.
અરે આ કોણ આવ્યું છે લ્યા?
આવરા આવરા આવી તો જ્યાં હો ભાઈ ભાઈ અરે ભાઈ તાણે એમ નાખું તો તાણે કહું એ હું તાણે,
કોણ કોણ આવીને બેઠું હોય? તમે આવીને બેઠા
તમે મોટી મોટી ફેંકો તો છો જ પાછા હો.
પણ ના ફેંકું તો કરું હું. એ મારી આ જોવા ફેંક્યું તાણે તો તમે આલે હરખા બેહો, હું હેઠા પડો છો તમે.
દોડ આયા ખાલે ખોટા.
કે તો આ તમારું મોતું જ જોજો.
અમારે મોતું હવે હેતરની ખટાશ કહેવાય, આ હેતરની ખટાશ કહેવાય.
ડાયલા વાળી તો ચાલુ ના કરી કે કરશે ભાઈ, પીવાનું ચાલુ નથી કર્યું
તમે હું
તો પીવો છો મો તો
કે નહીં લઈ જઈએ પાછા તમને.
મારી વાત વાપરી બધી વાત જવા દો.
ના.
કાચકમાં છે ને પેલું ફરવાનું ને પછી વરવાની વાત કરજો આપણે, બરોબર?
એ તો સચ કદાના
યા તો અમે તો
બરાબર. કોઈ બેઠલ બેઠો ના કરતા જો, નકર પાછું નવું થા.
બેઠા ના થાય ચકડોળ
ઓ
એ હું કહું છું આ વાઘને પેલા સમજાય તો પાછા
લેવો બે વાત હતા.
પેલા કરશનભાઈને સંભળાવું છું, કેમ કે અરે ઝપી એવા ને હળી ઓકલી કરી
જો ભાઈ વાઘ બની જાય સારે એટલે
એ તો પછી જાણે કોઈ દોઢાઈ બહુ બોલે તો પછી હાલવી પડે એવું કેવું.
એવા છે. ભાઈ દોઢાઈ તો બોલશે, આ તો મેળો કહેવાય ભાઈ. હું કેવું છોકરો દોઢાઈ દોઢાઈ કરતો એટલે મારા જેવો ગયડો માણસ માર ખાઈ જાય એટલે સારું ના લાગે યાર.
જો બધા કોક ધક્કુ એ મારા
હમણાં
એ તો પછી દોઢાઈથી બોલે તો પછી હાથ ઉપડી જાય.
જો મારા છોકરા મેળામાં જવા ના કહેતા હતા, કોમ ઘણું પડ્યું તોય આમ હું હરખથી હેડ્યો છે. છોકરાઓ કી કે કાકા કે કોઈ નહીં ઝઘડો ન કરો તો જવા દઈએ, બંને રજા લીધી છે બોલો. અને બધા ઝઘડા ઉભા કરો મેળ નહીં પડે.
હવે
એ તો કાચોકના મેળામાં તો જાવું એ પડે તારું કેવું કરશે ભાઈ?
ના તો જવું પડે ભાઈ.
નકા બધા જો હું તો એકલો જ હતો, હવે મેળામાં જ્યાં ચેડી હંતાઈ જોઈએ બધો.
એ તો માર તો અહીંથી તો પેલી એ લાવવું છે આ ગજાળું માટી ખેંચવા.
હવે વાહન પેલી માટી ખેંચવા,
મારે ઊંટ લાવવું છે.
હા તે ઘણું એ મળે જો, ઊંટ મળે, ગજાળો મળે, ઘોડો મળે, તમે કોઈ મળશે
બળદિયો માં છે બળદિયો.
એ તો બધી મળશે
ગણાય છે.
હે
અને પણ બધિયા જેવો તો તું જ દેખાય છે લ્યા.
કર તમે બળદિયો છું હું
યા બધિયા જ્યાં નહીં દેખાતો જ્યાં નહીં.
એટલે વાહન વળાકવા જોવા થાય બધી વાત છોડો.
દેખો જ તો કદાચ બળદિયા જેવા.
નહીં આવો પાછા હમણાં જતો રહો પાછા.
યા તો વાત મેં કો આ રેવ કેતા ખબર હે બે દાડો મર મને કે માર તો પેલી જર્મની લાવવી હે કોતરી.
હા હા હમ હે જર્મની કૂતરી,
જરમરી કૂતરી હો, મારા હું એકલો પડું કે એટલે મારા દેખરેખ રાખે કે જરમરી જાણે.
જર્મન એમ કહો, હું તો કહું જર્મન ની કૂતરી કહો છો તમે.
એટલે હું હોય હુરું તો મારા પાયે બધી રહે.
એ વાત સાચી પાછા.
આ તમારા જેવા રાતના કોઈ ચોરી બોરી કરવા આવ્યો હોય તો ફટ લઈને ભગવાન ચાલુ કરી દે.
હે નટુભાઈ ફોલી ખાઈ જાય એમ તો કૂતરો બુતરો ના જોયું હોય કણ આપણે
અમર લે ધોતી ના રવા દે.
કાળુભાઈ મારે તો વાહન જેવો વાઘ લાવવું
કહેજો
યા તો એવો તો ચોય ના મળે
વાહવાના જેવો.
તો હું તો કહું આને જ બોધ પડો કોટમાં હોકળમાં આવીને.
તમે બધી વાત જવા દેજો.
યાર.
હવે આપણે પેલા ફોન કરવો છે.
દોઢાઈ દોઢાઈ માં મત બોલો ભાઈ, માપે માપે બોલો.
એ તમે હાલ લડાઈ ઊભી કરશો તો આપણે જ્યાં વણાય રહો.
જો મને ખબર છે પાછા આની અરે વાત વાતમાં લડાઈ કરી છે.
ફોન કરજો
તો ના ફોન તો કર્યો, વાટમાં છે ગાડી પણ ફેર કરું. ઉભા રહો, ઉભા રહ્યો.
ડ્રાઈવર ને.
બેલવાને ફોન કરજો.
હા ઓવા આ ડ્રાઈવર હવે હારો છે.
કોણ જાય રે ગાડી વાળો?
એટલે અમાર પેલા સંબંધી રઘોજી કાણે.
હે એ રે બનાવી તો સારું કર્યું.
હલો, એક મિનિટ ઉભા રહેજો.
ગાડી તો હારી છે કે.
હલો, કેટલા રહ્યા યાર તમે તો? હું એવું છે એમ નીકળી ગયા તો ઝટ કરજો, અમે બધા તૈયાર ઉભા છીએ.
ચાલ મને કોતરી તો પછી
ઓવા ઓવા, મારા ગેટ ઉપર આવી જાઓ. ઓવા આવી ગયા?
ક્યારે છે કોતરી
હા હા, આવી ગયો. હડો તો અમે હજી હેડતા થઈએ છીએ. એ સારું ભાઈ, હેડજો હવે, હેડવાનું કરજો.
અને પછી
આવી ગયા.
એ બરાબર મેન વાત તો રહી છે.
મોહ કાતો તો
ડાયલાંગ કીધું નતું કે પાછા
ના તો ભાઈ અમે તો નહીં કીધું,
ના, ડાયલાલ તો ના કેવું આપણે કોઈને.
ઓ ના ભાઈ, મને વિશ્વાસ નતો આવતો પાછા.
તમે નહીં કીધું
હું એ ના કીધું, મને તો ભેગો જ નથી થયો આજ તો.
ક્યાં કે તમારો જ્ઞાન પરથી યાર છે તમારો દોસ્તાર.
ઓ લંગોટીઓ
ત્યાર તો છે પણ હું નહીં કીધું.
ભાઈ, એને લઈ જાઓ આમ રાખજો, એને લઈ જાઓ, આખો મેળો બગાડશે
એટલે
એ જો એ રે આવશે ને તો પછી હું વાત બંધ તો વાત નહીં કરું.
અને ભાડું આપણા ફોટા આવશે.
તમે વાઘ બનવું હોય જે બનવું એ બનજો, પણ હું નથી કીધું કોઈ.
લેડો ઉભા થાજો. અરે મારા બેટા વાતો યાર.
અને તમારે શું લાવવાનું છે?
હાલ જાવું છે.
ઓવા ઓવા, પેલા હું મારી વાત હોભળો, ઉતાવળથી હેડો.
મારે હું તો લાવ.
પેલો ખોટ ના,
અલા બે હો કયા અમારે નહીં આવવાનું.
એ
અલ્યા પેલો નાહી જા પાછો વળીને પછી.
હા પેલો આવ્યો છે.
હો ભલ
તમે મારી વાત હોભળો.
અરે આયો ડાયલો
કોણ તો છે?
ડાયલો હા આવ્યો પાછળ.
અલ્યા વાત મત કરજો રે હો, એની
ખબર નહીં પડતી, ખબર
કને કીધું અને
વાત મત કરજો.
અને કોકને બોલી દીધું.
બંધો તો છે.
હું કોઈ બોલે ના હો, મારું નામ ના થાય.
ઓય જોઈ ભૂલો પડે
તમારા
હા હા,
તું આ તો.
દોસ્તારે તો નક્કી ના કર,
મજામાં. બેસ બેસ બેસ. કદી ભૂલો પડ્યો? બેસ.
હે
છોકરા જો તો.
આપણે મિત્ર એ બલ્યાની જો બલ્યા.
અરે આ તો આખો દાડો બલ્યારી જ પડ્યો રહે છે.
એનો મિત્ર જે રહ્યો છે એટલે બધા
ધંધો જ નહીં કોઈને.
અરે બલ્યો છે, મને ભિખારી કરશે.
હા ભાઈ, શું હોય શું હોય?
હા મિત્ર, હા
આ મિત્રમાં મિત્રમાં તો ભિખારી કરે, જમીન બમીન વેચાઈ રહી મને.
કને
એ તો હું તો એ જાય.
આ બલ્યાઈ કાલે બલ્યો જ ધણી થાય
ઓવા તને તો કઉ છું.
મારું નામ ના હાલતા.
જમીનો.
તું જ કોક કરેલું ને.
હા તે
માં હું કોઈ ના કર્યું.
એક અમે આ મોદા હતા કે એક હમાસા લેવા આવ્યા હતા.
બાબા સમાચાર લેવા તાવ આવતો હતો તે.
શું છે તમારે?
આ વચમાં બાટલા ચડાયા ને 4-5 બીમાર થઈ ગયો તો.
એ ઉપર ભેંસ બેસી જઈ છે,
ના તમે તો લ્યા ગોળા ક્યાં હતા લ્યા? હા,
તારા દોવા બેઠો ને ઉપર હેઠી બેઠી
ભેંસ ઉપર બેસી જઈ છે કા?
ગોળા બે ઉપર બેસી
તારે.
એક આ ભેંસનો વાંચડો વાજ્યો તો, વાંચડો વાજ્યો તો કા એક
હે
હોવે
બાપડા મોદા થઈ ગયા તા, બીક ખાઈ ગયા તા.
હે વાંચવા
એ
ખાસા દાડા ખાસા
વાજો ને
મો કહું ઓય આવજો, આપણે ઓય આવજો, ઓય આવજો.
દાડા બીમાર રહ્યો ભાઈ.
મો
તમે જો તમારે જે કરવું એ કરજો, પછી પાર મેલજો.
જાકી ગયા.
ડાયાલાલ, હું કહું છું,
એ કાળીએ હું શું કહું લ્યા,
હા
તું સોનો મોનો હવે છે ને ઘેર જતો રહે.
જો આ રહ્યો ને એ જોવાને પછી વળગ્યો છે બરાબર.
હા હા
કે હું તો એમ કહું છું કે એક જણો એને લઈને નીકળો ને એક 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 જણો બીજા નીકળી જાઓ.
મારું કઈ લઈને નીકળી, આપણે બે ઓમ જતા રહે.
ના ના, એક એક નીકળવું પડશે, માહલું કાઢી કાઢી
હા
ડાયલો જુઓ છે
ફોન. અરે
એ જોવા જેવો છે, વરજી પડશે તો હમણાં આયા વગર મેકા નહીં.
એ બરાબર
એક
વગર પૈસા આવશે.
લઈને જવાનું કોક ચોખ્ખે ચોખ્ખું.
હું શું કહું છું ખબર, ફોન કરી કરી માહલો કરી કરી નીકળવાનું કરો ને આગળ ભેળા થાય વળોકમાં.
હા
મારા તો ફોન નહીં.
અને રે
એ તો પેલાનો લ્યો
તું સોનો મોનો જતો રહે હવે ઘેર, હવે હોભાળે.
હા
હવે રાગે રાગે જો તો બલ્યાની મત હેડ હેડ કરે.
છે સમ બધા ભેગા થયા છે.
એટલે આ તો સમાચાર લેવા આયા હતા, તાર વાત તો કરી કરશે ને ભાઈ.
ઓય બોલામણું હતું એક.
તાણે સમાચાર લેવા.
કઈનો એ બોલતા નહીં કોઈ, હું બોલે છે કઈ મોકલું.
તે મને કેમ નતું કીધું લે?
કોને તમારે કોણ કહેવા આવા
મને
એક બકા તું રહ્યો ને, એ બકા તું રહ્યો ને એ બરાબર નહીં પીને આવી છે કે એટલે
તમે? ઘેર નતો એટલે.
તમારા ઘર શેઠા એક.
હા, એટલે કોઈક ઇજ્જત કરવી દો, કોઈક મહેમાન બેઠું હોય ને તું આવીને ફોર એટલે શરમ આવે.
એટલે કોઈ ઇજ્જત નહીં લે અમારે.
ઇજ્જત તો ઘણી છે તારી તો.
તારી એ જતો બકા
તારી ઇજ્જત ઓને ચોકણ છે, તારી ઇજ્જત
એ કરશનભાઈ, મારે એક તમને ખોનજી વાત કરવી છે.
ઉભરાય. એ હા કાજી આયા.
ફોન આવ્યો, ઉપાડજો.
હા એયો હોય જ્યાં છે ફોન આવ્યો લ્યા.
કયો પણ હે
હેલો, હવે છોકરા નટુભાઈ શું લ્યા? હાય બાપરે, હું છો લ્યા હવે?
શું થયું ભાઈ?
ભાઈ મરી ગયું કહું.
કશુબાનું હું?
આ કોક લ્યા યાર.
ગમન જઈ
હા, ખાઈ.
એ કા ત્યાં ઘેર આવો
હા, તું ખાલી ગમન જ જતી રે.
હવે. હા હા, એ આવું હેર તા યાર, મો જાઉં લ્યા ઘેર.
જઈ ગમન
શું થયું?
ના ના, અમારા બાજુ પેલા ડોહો નતા બહાર નાઈન રહેતા, એ મરી ગયા છે બાપડા.
જાન. ઓય
અલે આ જવું પડે તો
હા હા,
યા કે હું જાઉં હો ભાઈ.
તમે નીકળવાનું કરજો,
હારું હારું, નીકળો તા.
એક કામ કરો, અમે ઘેરથી એક એક ધોતી લઈને આપીએ છીએ પાછા હમણાં.
તમે હેડવાનું કરો તાણ.
હું એ તને તમારા હાથી આવું, મારે ઘેર કોમ છે કે હું આવું રે.
હા
કાં ભાઈ તમે આવો પા.
એ હું કહું છું, એ કરશનભાઈ, એ કરશનભાઈ, મારે થોડી વાત કરવી, ઉભા રહેજો, પછી જાજો.
તમે આવો તા.
લાલ બેસ, હું વાત કરું. હું આવજો, હું આવજો. કરશનભાઈ વાત કહું. આ મતવાળી સાચી વાત છે કે તમે માહલું કરી નીકળ્યા?
માલું કરી નાખે
તો તમે નીકળો, હું આગળ આવું ફોહલાય.
રોડ ઉપર આવજો, રોડ ઉપર.
એટલે વાંધ્યા ને એ કાળુભાઈ કે ફોન લઈને આવો ને તમે આગળ જાય અને કે કોક માલું કરી નીકળી જાય એને એકલો મેં ના તમે કોક બીજું માલું કે મારા ઘેર મહેમાન આવ્યા છે.
હા, હમ હમ હા, હું એમ કહું કે મારે જવું પડશે. હા હા હા, તઈ નીકળો.
હેડો જાણે.
શું છે?
હું વાત કરી લે.
તો બા હું એ જાઉં તાણ,
હા, આ પેલો કોક મરી ગયું છે ભાઈ, આ મોત પડ્યું એટલે નાઠા એ રહ્યા બાપડા. હવે હા, તો જો લાલ, તમે નીકળવાનું કરો.
મારે જવું પડશે. હું એ આડું તાણ. લે લે આબુ છે.
હા આપો.
હે લે હેડ જા, તને લેતો
જાવું હોય તો એટલે જો લઈને જાઓ મોતમાં. અરે પછી ઇજ્જત જહા તમારી, હગાવાલા આવશી તો લઈ જાઓ.
હેડ આપણે તાણ.
હા,
જો તાર હેડવાનું કરજો.
તાર જવું નહીં પડે પાછા બલ્યાની.
બદલાય તો ના જાય, અમે મોત પર ઈ જવું પડશે.
લે ઓય પકડો.
એ કાળુભાઈ, બધા રસ્તામાં જઈને પછી પેલું કરજો પરું તમે વાળા.
હા સાઈડમાં કે લે.
હોવા શું કીધું?
હવે સાઈડમાં તો થાય જ નહીં યાર, કદી મને ખબર છે રે અવળો અવળો હેડ છે.
તમે હેડવાનું કરો.
લે હેડ એમ લે, તું તો મને પાડી એમ કરી છે,
એ ના પાડો ભાઈ,
જીવ બાઈ નાખી લાવે એટલે
ના અમે માં જાવ તું ભાઈ ઘેર.
ઉભો રહેજે. એ પાછો નટુભાઈ નો ફોન આવ્યો મારા પર.
હજી કે હું રહી ગયું છે એ હવે નવરું પાસ મૂકતું જ ના.
હલો, હા અરે લો તો મારો પાછો વેલા નાખીએ કે તમારે હાલો ને આપવાના છે. હા આપવું પડશે. અને ડાયલો છે. હા ઓવે સારું.
દા મારે કેવું મોન તું જાન, હું આવું છું નટુભાઈ ની જઈને.
હા. હા. શેમ પાછા?
જો હાળો ને આયા છે, રોમ રોમ કરવા જવું પડશે કે મારે.
અરે મુએ આવું મારે.
અરે એવું કહેતા હું વાપરતો કરો એ ડાયલા ને કી ઘેર જા દેજે, ઘેરથી ફોન આવ્યો છે એમ કહેતા હતા.
હે કાકા. ના, મારે ફોન છે એમ તો મારે ના આવે ફોન.
લે સીતો ભાઈ તું જોઈ લેજે ઘેર જઈને ચાર્જિંગ મેલીને. લે તું હેડવાન કરીને હું એ જઉં છું પાછા.
હા, પણ હું લઈ ગયો છો એ હાશે.
તો ના, અરે હા મજાની કોશિશ કર, એ પરુણા છે રે, તું પીન આવે તો એ લોચો નહીં પડે પાછા. તો બધા જાવો તે બધા આખા ગોમે ગોમમાં.
ઓલે
હું કહું છું હાચીને ઘેર જતો રહેજે બધા, એમણે આવજે મત.
જાગો હતા. હા, મુએ રાગે રાગે અમે ઘેર જતો રખા રખા. કોઈ ઇજ્જત નહીં લે અમારે, કોઈ કાળું ભાઈ કોઈ ઇજ્જત નહીં કરતા અમારે. એ ગામમાં જાય પણ બહાર તો અમારી ઇજ્જત છે લ્યા. આ ગામમાં પીન રખડી જઈએ એટલે કઈ ઇજ્જત કોઈ રોમ રોમ કરવા ના રહી અમે.
દર આવો.
હા ભાઈ, ઉભા રહો.
તમે
આવો આવો આવો. બોલો આવો લે.
શું ચાલે?
લે ભાઈ, હું તો કાંઠે જ જઉં છું.
કાઢો છો કોને લઈને આવ્યો?
હોવે. આ નટુભાઈ હોય ને,
નટુભાઈ વાળ લઈ જો છો લે.
હા, ઈવન લઈ જવું ને તાણ.
અરે મારા જૂઠું બોલે રે.
લ્યા,
આપણે કરશે ભાઈ હતા.
હોવે, કરશનભાઈ બધા યાર, ઈવોને ઈવોને વધી જ આલીએ ફોન કરી
આ વાત કરો માં બે ચાર ચાર મારે જૂઠું બોલ્યા.
તાણ.
એટલે મને લઈ જાવ.
હા, અમે તો લઈ જાવ, મારે તો ભાડાથી મતલબ હોય યાર.
હા ભાડો, હા ભાડો આવી ગયા.
હા હા, તો ઉભા રહો, તો હું ચીડી બેહાડી દઉં. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો, હો.
શેરી ફોન આપણે શેરી જ બેસ્યા હતા.
બેહાડી દઉં તમે ચીડી ઉભા. લઈ જા, બે ભાઈ, તો કાંટો ફરતા કાંટો કેવી ભરવાની છે.
હા પણ બાપુ છે અમારે ગાડી લગાવવું.
બેહો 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 બેહો, બેહી જાઓ. હા, પડી એટલે આ વગર બેહો લે, પડી જાઓ લે, સીધું વાગે લે.
જા આપણે. હા બરાબર જા, હવે ભાઈ કરો.
હા, ભાઈ કરું લે, હેડો એમ કરો, એનો વાસી લે, હેડો તા.
હા ભાઈ કરો જા.
હા હા,
એટલે કઈ આવશે?
આઈ જા યાર, હાલ આયા ભેળી જ છે.
મારા પાસે વાત વળવાનું છે.
હે એ વાત છોડો, કરશનભાઈ ને લા ડાયલા મારા કને હું કરા મેલીને ગયા હતા તમે?
એ તો કીધું તો કઈ કોઈ લાઈન મેકીને આવજો નતું
આ વાના હાથી થઈ ગયો.
અરે ના તો મોન તો જેટલા વકાલે મોન
કીધું.
હું કહેતો તો ખબર છે, એ તો વાહન વહા થઈ ગયો તો અરે કી હેડો તે વહા થઈ ગયો.
આવે છે ને ના બધા
યા તો પછી એ તો અમે તો ઘેર આયા હતા.
ચોક વગર મિલતા હો તો કે
મેં મેકલે છે ઘેર માહલું કરીને.
ઘેર ગયો છે ને ભાઈ, હવે કહેવાનું નહીં ને.
ઓવે ના બધા આઈએ
આ ગાડી આવી આવી આવી, ઉભી રાખજો, ઉભી રાખજો.
ગાડી આવી ગાડી આવી. મોત આગળ બે હોય.
આગળ તો હું
હા હા હા
બે
બેહું
હા, આવી ગયા આવી ગયા.
કોઈ નહીં આબુ છો.
ના.
અરે નકો ભાઈ,
અરે ભાઈ બેહવાનું કરજો તમે.
ક્યાં કે ઉતરો?
એટલે ચો રહ્યા હતા તમે તો યાર.
એ એ એ ઓ my.
ભાઈ બેહવાનું કરજો.
એ હું પાછળ બેહું છું તાર.
હા, પાછળ બેસી જાઓ તમે. બેહવાનું કરો, બેહવાનું કરો.
એ
અલે
ભાઈ ઉતરજો ભાઈ.
કરશનભાઈ ઓમ હો બ્રધર ખરા.
ભાઈ સમ જૂઠું બોલે મારા.
બેઠા લે બેઠા.
એ જૂઠું નથી બોલે, ગામમાં જઉં છું લે હું.
હા, અરે મારા નતો રાબરો ના કહી દે, જૂઠું કેમ બોલ્યા?
એ
હા હા
હો બ્રધર ખરો, હો ભાઈ
અલે આ ચોથી આવ્યો લે.
નતુભાઈ, હા ભાઈ,
એ કરશનભાઈ આ વાયો
કે તો અમે શું ખબર
હું ના કીધું, હું ના લાયો.
મારા
કે તો
ચોથી આવ્યો ડાયરો.
મારા મિત્ર, તું એ જૂઠું કેમ બોલ્યા?
આ જશે મને ખબર છે, અરે જશે, આ એનો મિત્ર છે એટલે
ના ના એ
અરે પણ હું નહીં કીધું.
કાળુભાઈ ના કહે તો કોઈ ડાયરેક્ટ નહીં લઈ જાઓ.
ભાઈ આવજે, વાત તું
ચમ ભાઈ, પૈસા નતા આલ્યા અમે ભાઈ.
નહીં આવું ત્યાં તો આર્યા ના પાડતા હતા.
તો જોઈ તું
હા,
હું ના પાડતું છું.
તો જોઈ.
કાંટો ગાઉં છું તમારાથી ભાઈ.
આ ડ્રાઈવરને ભાડું આલ્યું? ભાડું
હા, એ તો ભાડું આલ છે, બધું આલ છે.
ના ના ડાયલો આવે તો મારે જાવું જ નથી, નથી જાવું ડાયલો
બેહારો લે, વાને મોય મેલી આવીએ રા.
હા, પણ મારા જૂઠું કેમ બોલ્યા હતા કરશનભાઈ?
આવે તો.
એ કે પેલા.
હા
ત્યાં તો આર્યા ના પાડતા હતા, કાળે નતા ના કહેતો હતો.
કરશનભાઈ ના પાડતા હતા.
હા હા, મામા મામા, કોના
હું કહેતો તો એ ઓમ
આ ના કહેતો હતા.
અરે અરે
કોને ના પાડતો? અરે રામ રામ, હારા કોને તાવ
અલે આપણા હારા કોમમાં જવાનું હોય. એટલે મને મારે છે.
અરે અરે હો ભાઈ તો ખરો.
આવ્યો તો? હા, કોને આવ્યો તો?
અરે હો ભાઈ
જોમે છે, રંગ જોમે છે, હવે જોવાની મજા આવી છે. આપણે તો બેન હતા.
અલે પેલો મને મારે છે તો હા મો મારે છે.
ઓય માર ખવડાય ખવડાય ને એકલા એકલા વાતો કરો છો.
ત્યાં તો અમે કરીએ, તમે ના પાડતા હતા કે
હું કે પ્લાન આનો તો બધો કરશનભાઈ નો મને ખબર છે.
પેલો ગાડી વાળો નાહી જા લ્યા,
હું નતો.
ત્યાં તો હું નતો
ગાડી વાળો જતો રહે.
ગાડી વાળો તો ઉપડે મને તો લાગે
આ કરશે નતો.
એ ઉભો રહેજે.
છે.
પણ મારા મિત્ર
એ ગાડી જતી રહી, હું
એ
હો વાતો કરો,
નતો.
કરશનભાઈ વાત કોઈ આવજો, કોઈ આવજો.
મિત્રની વાત છોડ.
ત્યાં તો અમે તો કીધું
પેલો ગાડી વાળો નાહી જાવ, ઊભી રખાવું કે પછી રવાજી
આ બહુ ઉહાર ઊભી રખાવી.
ગાડી મેલો?
જા જા
એ તો ત્યાં એ તો તમારે ખબર રાખવી પડે કે યાર.
પ્લાન આનો જ હતો, હું તો કહું આનો
ત્યાં તો
અરે મને જવા દેજો,
ખોટો બધો બધી વાતે કોને બગાડ્યું છે?
હું કહું એવો કહું છું
એ હું તો ગાડીમાં જઉં છું,
કે જાકા કાળ મુઠા તું તો વેલો છે.
પકડ દે પકડ દે, હું તો કહું છું પકડ દે.
હું જઉં છું.
એ
કોના કોને બોલાયો?
એ ઓય ઓય હા તું બધે જે હવે ના કીધું જાણી એ બધું.
મારા ડોશીની શોખન હું કીધું હોય તો
એટલે હું તો મેલી ના આવ્યો છું એના ખરા ઠકોણે.
ફટકા હું તો કહું ફટકાય ને બધાને માર મારે કાયા બેન માર
કરશન ને કીધું હોય છે.
દોરવાણ કરે, દોરવાણ કરે, દોરવાણ કરે, દોરવાણ કરે.
માર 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 આ
લે આ તો મને માર ખવડાવે છે. હું
આ
પેલો પેલો પેલો
તો જૂઠું બોલ્યો? તું કને હાથી આવ્યો તો?
હું નતો બાજા, હું તને
આ આ આ રહ્યો કાતો
હા,
ઘેર મેલવા નતો આવ્યો.
બકા
તું મારે જબ્બર જૂઠું બોલે.
તમે જાજો.
કે એ બકા એ બકા એ એ એ દારૂડિયા બકા આ રહ્યો કહેતો તો કે નહીં લઈ જાવ.
કે હું નટુભાઈ હારા આયા એટલે કે હું રોમ રોમ કરે.
ઓવા હા, મારી ડોશીની શોખન
કોણ કે
ક્યાં દારૂડિયો
હા, પણ તું આમાં
આ મને જ કીધું તું. અરે પણ
તારો મિત્ર થઈ તારા આગળ જુઠ્ઠું બોલે છે.
હા, તું મારા મિત્ર,
મિત્ર ડોશીની શોખન આ કાળું ના પાડતું તો કે નાયન નહીં
કોણ હું તો કહું છું એને બરાબરનું.
પણ મિત્ર તો જૂઠું બોલે.
લઈ જાઓ.
આ ગયા હું યાર, આ ગયા, આ ગયા.
મિત્ર હું જટું. અરે અરે પણ વાપરો ખરો યાર, હું નહીં કીધું, આ કરશન
હા,
તું આ કઈ
કહેતો હતો.
ધીમે પડે છે હવે.
એ દારૂડિયા બકા વાન્યા કર્યું વાન્યા
ઓ પણ ઓ પણ
અરે આ જબર જૂઠું બોલે છે.
ક્યાં આ રહ્યો કહેતો તો, આ કાળ
જબર
એ મારી વાત સાંભળજો.
મોટો કહેતો તો, આ ભમરાળો કહેતો તો લ્યા.
હમણાં તું અમાય તો
એ
મોને એ કહું છું જાની યાર
અમાય
અરે કરશન હતો.
નકર પછી
વાગે છે હમણાં ભોળું ફોડી નાખે, ખબર રાખજો.
એ કાળો, મારી વાત સાંભળો. આ ડ્રાઈવર હું કીધું ખબર છે?
હા, ખબર.
આ ડ્રાઈવર હું કીધું ખબર છે?
એ ભાઈ, તમારે જાવું ને જો ના જાવ મારા વર્ધીના ભાડાનો પૈસા
આ કીધું ભાડું આલી દો, ના આપવું હોય તો કોઈ ના.
અમે તો
ડાયલો આલજે, અમે શું કરવા આલીએ?
ભાઈ, મને લઈ નતા જતા, હું પૈસા ના આલું.
ના ભાઈ, હાલે કે નટુભાઈ હાલે મારે મતલબ
તમે લડાઈ ગાલી આ તમારા વાદે મેં ગાડી કરી અને અમારા ડ્રાઈવર તો કે ના આપવું હોય તો
ક્યાં છે? અમે તો ગાડી બેઠા જ નહીં.
તમે ના બેઠા પણ ફોટો તો મારા આવ્યું કે ફોન મી કર્યો તો.
તે ગાડી કાને બોલાવી છે? કે હાલો.
હાલો પૈસા અમારા
અને ડ્રાઈવરના દાડો બગડ્યો એનો પૈસા મારા હાલવાના.
કે હાલવા પડી.
તમારા જ હાલવાના, અમારા કરતા નહીં.
ક્યાં તા તમે આલા કે ડાયલો આલા, ડાયલો બેઠો છે ગાડીમાં.
એ બકા,
હું ના આવું ભાઈ, મને લઈ જતા હતા, મેં રૂપિયો ના આલે.
અરે બેસીને આવ્યો તો ગાડીમાં.
વાતો આપણું ન્યા કરી રહ્યા.
હા, બોલ.
બકા રહ્યો તને લઈ જાવ તો રહ્યો, ના કહેતો તો બકા.
એક કામ કરો ડ્રાઈવર, હું તમને શું કહું છું ખબર છે?
એ મને ખબર ના કાયો ના જ કહેતો હોય તો બા.
અડધા પૈસા અરે હાલશી તો બરોબર, નકર અડધા પૈસા તમે છે ને મારી વિનંતી કરીને અડધા પૈસા તમને હાલી દીધું, તમે સોના મને ઘેર જતા રહીજો.
હા તો પછી એમ કરું, તમારી ઇજ્જત કરું યાર, બીજું તો હા તો
અરે કોઈ કાચો આ મારી ઇજ્જત કરો, નકર અરે કાચોકમાં આવે એમ નથી લાગતું. આ દારૂડિયા બધા ભેળા થઈ ગયા, લડાવવાનું કર્યું છે. આ મને બે લાફા માર્યા છે, બરોબર? એટલે તમે બોલ્યા વાળા હું તો કહું છું આટલો ફૂલ ને ફૂલની પોખડી આલી દે,
એ હેરજો લા, ઘેર હેરજો. એ ઘેર હેડો લે. એ ઘેર
હા હેડો, વાંધો નહીં, ફોન પે કરાવી દેજો.
ફોન પે કરાવી દઉં હો.
હું ચાલે ડાયલા બોલ બોલા.
હા, ફોન લડાવા દો અને આપણા હોજે જ હો હો દાદા.
એ યાર.
હવે મારે એકલા જે થવું હોય થાય યાર, ભાડું તો ભલે હું ભોગવાય પણ જવા દીજો અમે ઘેર. એ હેડો ને ઘેર પટી ગયું, ડ્રાઈવર જતો રહ્યો ઘેર, હેડો.